પટેલ પાટીદાર સમાજ અગ્રણી આવતીકાલે તારીખ નવ ચાર બે હજાર ચોવીસ મંગળવારે બાપા સીતારામ ચોકમાં પાટીદાર સમાજનું એક મહાસંમેલનનું આયોજન કરેલ છે એની અંદર અમારા અંદાજ મુજબ ઓછામાં ઓછા પચીસથી ત્રીસ હજાર પાટીદારો ત્યાં એકત્રિત થવાના છીએ જે કાજલ હિન્દુસ્તાની નામની એક વિકૃત માનસિકતા ધરાવતી સ્ત્રીએ પાટીદાર સમાજની દીકરી ઉપર સાવ જેને કહેવાય પાયા વિહોણ એવો ખોટો આક્ષેપ કરી વાણીવિલાસ કરી અને પાટીદાર સમાજની દીકરીને જે આબરૂ ઉપર જે હાનિ લગાડવાનો એને જે પ્રયાસ કર્યો છે તો એની સામે પાટીદાર સમાજ એને માફી મગાવવા માટે એકત્રિત થશે અને જાહેરમાં માફી નહીં માગે તો એની સામે કોર્ટમાં પણ અમે કાર્યવાહી કરશું સમગ્ર ગુજરાતની અંદર અમે એના વિરુદ્ધમાં કાર્યક્રમો ચલાવશું અને ક્યાંય પણ ગુજરાતની અંદર સ્ટેજ ઉપર આવી વિ વાણી કરી અને સમાજની અશાંતિ જે દોડનારી વ્યક્તિ છે એને સ્ટેજ ઉપર ક્યારે પણ સ્થાન ન મળે અને નમાદાર કોર્ટને પણ અમે અરજ કરશું કે આને આવી બેફામ બફાટ વાણી ઉપર સ્ટે મૂકવામાં આવે અને ભવિષ્યમાં ક્યારે આને જાહેરમાં કોઈ કાર્યક્રમમાં બોલવાની મંજૂરી આપવામાં ન આવે અમને ડાયરેક્ટ કોઈએ સંપર્ક કરેલો નથી ઇનડાયરેક્ટલી કોઈ વાયા વાયા વાત પાયા વિહોણી આવતી હોય છે પણ એમાં અમને કોઈ તથ્ય અત્યાર સુધી લાગેલું નથી હજુ જો મહાસંમેલન પછી માફી નહીં માંગે તો સમગ્ર ગુજરાતની અંદર અમે આંદોલન ચલાવશું જરૂર પડશે મોરબી બંધનું એલાન આપશું અમે અને એથી પણ વધારે જરૂર પડશે તો જ્યાં આખા ગુજરાતની અંદર પાટીદાર સંમેલનોની વસ્તી છે ત્યાં તમામ જગ્યાએ અમે મહાસંમેલનોનું આયોજન કરશું અને આને જડબાતોડ જવાબ આપશું એક સમય એવો આવશે કે એમને પણ એવું એહસાસ થશે કે હવે આખા ગુજરાતમાં હું જ્યાં જાઉં છું ત્યાં મારા વિરોધનું જ વાતાવરણ ઊભું થઈ ગયું છે તો આ ભૂલનો એને અહેસાસ કરવો જ પડશે અમારા તરફથી પાટીદાર સમાજના તમામ ઉદ્યોગપતિઓ તમામ રાજકીય આગેવાનો ભાજપ કોંગ્રેસ આમ આદમી પાર્ટી સામાજિક સંસ્થાઓ બધા જને અમે આમંત્રણ પાઠવેલા છે હવે એમાંથી આવવું કે ન આવવું એ એમનો પ્રશ્ન છે પણ અમે અમારા તરફથી બધા જને આમંત્રિત કરેલા છે મારું નામ બેતરભાઈ ઓથી કડવાપતિ કન્યા કેળવણી મંડળના પ્રમુખ તરીકે હું જાહેર જનતાને અમારા પટેલ સમાજનું જે સીતારામ ચોકમાં મહાસભાનું આયોજન કરવામાં આવેલ છે એમાં બધાને આમંત્રણ આપું છું મહાસભામાં આ કાજલ હિન્દુસ્તાનીએ જે બફાટ કર્યો છે અને જે છોકરીઓ ઉપર આક્ષેપ કર્યો છે એના વિરુદ્ધમાં આ અમે સભા બોલાવી છે અને એમાં અમારા સમાજના મોરબીના તમામ ટ્રસ્ટોના પ્રમુખો અને સેક્રેટરીઓ આવશે અને સીસદ મંદિરના બધા મહેમાનો બહારના અમારા સમાજના તમામ અગ્રેસરો આવશે નમસ્તે હું અર્ષિતા કાંજિયા હિન્દુ ધર્મના પાટીદાર સમાજની એક દીકરી મારું કહેવું એટલું જ છે કે આ પુરુષ પ્રધાન દેશમાં સ્ત્રીઓનું શોષણ ક્યારે અટકશે આ કાજલબેન કોણ છે એમને હું ઓળખતી નથી પણ આજે એમની વાતોથી મોરબીની પાટીદાર સમાજની દીકરીઓને ઘરની બહાર નીકળવું મુશ્કેલ પડી ગયું છે અમે જ્યારે ઘરની બહાર નીકળીએ છીએ ત્યારે બીજા પુરુષો ભૂખ્યા વરુની નજરે જોવે છે આજે હિન્દુ સમાજમાં એકથી બે ટકા આવા કેસો છે તો એનો મતલબ એવો નથી કે આખા હિન્દુ સમાજને ટાર્ગેટ કરવામાં આવે અમારી માંગણી ફક્ત એટલી જ છે કે આ બેનને કોર્ટમાં એમના વાણી વિલાસ ઉપર સ્ટે કરવામાં આવે અને ભારત સરકારને પણ એટલી વિનંતી કે જો કાજલબેનને રક્ષણ આપવામાં આવતું હોય તો પાટીદાર સમાજની દીકરીઓને પણ આવી ભ્રમિત વાતોથી ટાર્ગેટ કરવામાં ન આવે અને રક્ષણ આપવામાં આવે અને પાટીદાર સમાજના અગ્રગણીઓ અને તમામને એવી વિનંતી કે કાલે તારીખ નવ ચાર બે હજાર ચોવીસના રોજ રાત્રે આઠ વાગે સભામાં હાજરી આપે થેન્ક યુ